ગાંધીનગરના PM શ્રી કેન્દ્રીય વિદ્યાલય સીઆરપીએફ ખાતે કેન્દ્રીય વિદ્યાલય સંગઠનનો સ્થાપના દિવસ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને આ પ્રસંગે સ્કિલ અને ઇનોવેશન કેન્દ્રનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કેન્દ્ર વિદ્યાર્થીઓને નવીનતા, ટેકનિકલ કૌશલ્ય અને વ્યવહારુ જ્ઞાન સાથે જોડવામાં મદદ કરશે. ઉદ્ઘાટન સમારોહમાં વિદ્યાર્થીઓએ તેમના નવીનતાઓ અને આઈડિયા સાથે અનેક વર્કિંગ મોડલો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા.
हमारे माननीय प्रधानमंत्री का एक सबसे उज्जवल सपना है, जिसमें कि कौशल विकास को किस तरह से भौतिकी ज्ञान को जोड़ा जाए और किस तरह से बच्चों का इस विकास के साथ सर्वांगीण विकास हो, उसको ध्यान में रखते हुए हमारे केंद्रीय विद्यालय संगठन में इस कौशल एवं नवाचार केंद्र का स्थापना किया गया है।